જવાન જય કિસાન. કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. તારીખ છે 6 માર્ચ 2024 અને વાર બુધવારના ગુજરાતના વિવિધ માર્કેટિંગ યાર્ડના ડુંગળીના બજાર ભાવ જાણીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને અમારી ચેનલ ઉપર આપ નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો એક લાઇક કરી દેજો, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી, ડુંગળીને લગતી, કપાસને લગતી તમામ માહિતીના વિડીયો આપના સુધી પહેલાં મળતા રહે. મહારાષ્ટ્રના યાર્ડોમાં ડુંગળીની આવકો ઘટી રહી છે, જેનો સીધો ફાયદો ગુજરાતને થઈ શકે છે, કારણ કે ડુંગળીના ઉત્પાદનમાં બે રાજ્ય મોખરે છે, મહારાષ્ટ્ર અને ગુજરાત. જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ડુંગળીનું ઉત્પાદન વધારે થાય છે. સૌરાષ્ટ્રના તમામ ખેડૂતોને આ ફાયદો થાય છે. ઉનાળાની ગરમીની સિઝનની શરૂઆત થઈ ગઈ છે, જેના પગલે ડુંગળીનો વપરાશ વધશે અને ડુંગળીની વધુ માંગ નીકળશે. પરંતુ ખેડૂત ભાઈઓ દ્વારા અમર્યાદિત માત્રામાં સ્ટોક યાર્ડમાં લાવવામાં આવે છે, જેના કારણે ડુંગળીમાં અછત દેખાતી નથી અને અછત ના દેખાવાના કારણે ડુંગળીની બજારને ઉપર જવા માટે ટેકો મળતો નથી. અને અત્યારે ખેડૂત ભાઈઓ દ્વારા પોતે જ પોતાના માલનું નુકસાન કરી રહ્યા છે. જો ઓછી ડુંગળીની આવકો લઈને આવે તો સરેરાશ ભાવ 300ની ઉપર જઈ શકે એમ છે. એની સર્વે ખેડૂત ભાઈઓએ અવશ્ય નોંધ લેવી. અને આપણા મુખ્યત્વે ગણાતા માર્કેટ યાર્ડમાં ડુંગળીની આવકો કેટલી થઈ રહી છે તે ચાલો જાણી લઈએ. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો ગોંડલમાં લાલ ડુંગળીની આવકો 16,672 કટ્ટાની નોંધાઈ હતી, જ્યારે સફેદ ડુંગળીની આવક 14,460 કટ્ટાની નોંધાઈ હતી. ત્યારબાદ મહુવા માર્કેટ યાર્ડની વાત કરીએ તો મહુવામાં લાલ ડુંગળીની આવક 75,000 કટ્ટાની થઈ હતી, જ્યારે સફેદ ડુંગળીની આવક 95,903 કટ્ટાની થઈ હતી. લાલ ડુંગળી કરતાં સફેદ ડુંગળીની આવકો સતત વધી રહી છે, જેના પગલે સરેરાશ ભાવ કરતાં પણ નીચો ખેડૂતોને ભાવ ડુંગળીમાં મળી રહ્યો છે. એની સર્વે ખેડૂત ભાઈઓએ અવશ્ય નોંધ લેવી. અને ખેડૂત ભાઈઓ, જો આપ ડુંગળી વેચવા માંગતા હોય અથવા તો વેચાઈ ગઈ હોય તો કયા ભાવથી વેચવા માંગો છો અથવા તો કયા ભાવથી વેચાણ કર્યું છે, આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. જય જવાન જય કિસાન લખવાનું કોમેન્ટમાં ભૂલશો નહીં. તો ચાલો જાણી લઈએ આજ રોજના ડુંગળીના બજાર ભાવ. જામનગર 80થી 330 રૂપિયા, જેતપુર 70થી 341 રૂપિયા, કપડવંજ 200થી 350 રૂપિયા, મહુવા 125થી 354 રૂપિયા, ગોંડલ 81થી 366 રૂપિયા, દાહોદ 80થી 440 રૂપિયા, ડીસા 300થી 460 રૂપિયા, મોડાસા 118થી 327 રૂપિયા, રાજકોટ 130થી 350 રૂપિયા, વિજાપુર 210થી 210 રૂપિયા, ધોરાજી 56થી 241 રૂપિયા, પાલીતાણા 250થી 320 રૂપિયા, ભાવનગર 155થી 431 રૂપિયા, માણસા 200થી 400 રૂપિયા, મોડાસા 160થી 360 રૂપિયા, સુરત 120થી 460 રૂપિયા, વિસાવદર 86થી 206 રૂપિયા, વઢવાણ 300થી 500 રૂપિયા. ત્યારબાદ સફેદ ડુંગળીની વાત કરીએ તો મહુવા 222થી 277 રૂપિયા, ગોંડલ 188થી 250 રૂપિયા, ભાવનગર 241થી 282 રૂપિયા, મોડાસા 230થી 449 રૂપિયા. અમારી ચેનલ સાથે જોડાવા બદલ આ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.